ખોલિયા હેમાંગ અશોકભાઈ.
હો કાનુડો કાળો કાળો, રાધા છે ગોરી ગોરી, કાનુડો કાળો કાળો, રાધા છે ગોરી ગોરી, છે એક નવલ કિશોર, છે એક નવલ કિશોરી, કાનુડો કાળો કાળો, રાધા છે ગોરી ગોરી, છે એક નવલ કિશોર, છે એક નવલ કિશોરી, કાનુડો કાળો કાળો. મન વશ કરીને જોતા શુદ્ધ પ્રેમ જાખી થાય, શુદ્ધ પ્રેમ જાખી થાય. મન વશ કરીને જોતા, મન વશ કરીને જોતા શુદ્ધ પ્રેમ જાખી થાય, શુદ્ધ પ્રેમ જાખી થાય. હો અજ્ઞાનીને અનાડી, અજ્ઞાનીને અનાડી, ઊંઘણસીને અઘોરી, કાનુડો કાળો કાળો, રાધા છે ગોરી ગોરી, છે એક નવલ કિશોર, છે એક નવલ કિશોરી, કાનુડો કાળો કાળો, રાધા છે ગોરી ગોરી, છે એક નવલ કિશોર, છે એક નવલ કિશોરી. છે પ્રેમ સર્વવ્યાપી, વહેમી જનો સુજાણે, વહેમી જનો સુજાણે.
બીજું કયું ફાવે છે બેટા?
બીજું કાનાને મનાવો કોઈ મથુરામાં જાઓ.
હે ઓધાજી મારા વાલાને વઢીને કહેજો. ઓકે, કેટલા ગીત તૈયાર કર્યા છે તે?
બે.
બે જ ગીત તૈયાર છે તારા બેટા?
એમ તો બીજું પણ છે, કાન તારી મોરલીએ મોઈને ગરબો ગેલો કીધો.
કયું? ઓકે, હા એ ગાઈ.
હે કાન તારી મોરલીએ મોહીને ગરબો ઘેલો કીધો.
ઓકે. જો બેટા, જ્યારે પણ હવે સાંભળ કે તૈયાર કર ને ગીત, ત્યારે એના શબ્દો ખાસ પપ્પાના મમ્મીને કહેવાનું, ઓકે? કે આના પ્યોર શબ્દો ઇન્ટરનેટમાંથી, કોઈ પણ પુસ્તકની દુકાનેથી, સારા સાહિત્યની દુકાનેથી મળી રહેશે. ગરવો. ઓકે, આવતો રહે બેટા નીચે. Thank you. Next.
Bambhwa Karan. શું આપનું નામ?
કરણભાઈ હીરાભાઈ બાંભા.
શું ગાવાના છો?
તે મારો કાન ભરમાયો.
ઓકે, ચાલુ કરશું. રેડી.
તે મારો કાન ભરમાયો રે પાડોસણ, તે મારો કાન ભરમાયો, તે મારો કાન ભરમાયો રે પાડોસણ, તે મારો કાન ભરમાયો, તે મારો કાન ભરમાયો રે પાડોસણ, તે મારો કાન ભરમાયો, તે મારો કાન ભરમાયો. ઓ મારો કાનુડો નાને રૂબાડશે, મારો કાનુડો નાને રૂબાડશે, ગોપી કાયમની તું જૂઠી રે પાડોસણ, તે મારો કાન ભરમાયો. ગોપી કાયમની તું જૂઠી રે પાડોસણ, તે મારો કાન ભરમાયો, તે મારો કાન ભરમાયો.
ઓકે. મથુરામાં વાગી મોરલી.
મથુરામાં વાગી મોરલી, ગોકુળમાં કેમ રેવાય રઘુરાય રણ છોડજી, સોના નાહી ડોળે દ્વારકામાં દીવા બળે, એવા સોના નાહી ડોળે દ્વારકામાં દીવા બળે.
ઓકે. પ્રેમ કટારી, ઊંચી મેળી તે મારા સંતની ગા.
ઊંચી મેળી તે મારા સંતની રે, મેં તો ભૂલાઈ ગયું છે.
Okay, no problem, thank you. Next.
Barot Dilipbhai. હા દિલીપભાઈ, ક્યાંથી આવો છો?
અહીં રાજકોટમાં છું, પણ મારું ગામ કડુકા છે.
ઓકે, શું ગાવાના છો?
એક તુલસીદાસજીની એક રચના છે, ભજન છે, તેને રજૂ કરવાનું છે.
Okay, ready.
દિલમાં વસી રે મારા, હે મનમાં વસી રે, મૂર્તિ માધવની મારા દિલમાં વસી રે, મૂર્તિ માધવની મારા દિલમાં વસી રે, દિલમાં વસી રે મારા દિલમાં વસી રે, મારા મનમાં વસી રે, મૂર્તિ માધવની મારા દિલમાં વસી રે, મૂર્તિ માધવની મારા દિલમાં વસી. તીખા તીખા લોચન નેણ રે સલુણા, તીખા તીખા લોચન નેણ રે સલુણા, ધનુષ તોડું રે રામે, ઓ ધનુષ તોડું રે રામે, કમર કસી રે, મૂર્તિ માધવની મારા દિલમાં વસી રે, મૂર્તિ માધવની મારા દિલમાં.
ઓકે. પ્રોફેશનલ ભજનિક છો આપ? પ્રોગ્રામમાં જાઓ છો?
બીજા lokgeet છે, ભજન છે, રાસ ગરબા, તમે કયો તે
ભજન?
ભજન ગાઓ.
હા.
હે માને તો મનાવી લેજો રે ઓધવજી, એમ મારા વાલાને એ વઢીને કેજો રે, માને તો મનાવી લેજો રે ઓધવજી, એમ મારા વાલાને એ વઢીને.
મેજર. ઓકે. શિવરંજની આપો ને, કાહે તેરી અખીઓ મેં પાની.
કાહે તેરી અખીયો મેં પાની, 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 પ્રેમ દીવાની મીરા દરસ દીવાની, પ્રેમ દીવાની મીરા દરસ દીવાની.
ઓકે. આમાંથી નવાથી નગર મેં જોગી આયા.
नगर में जोगी आया, भेद कोई समझ न पाया, अजब है तेरी माया, ओ सबसे बड़ा है तेरा नाम, तेरा नाम भोलेनाथ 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 भोलेनाथ।
ઓકે.